નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. આપણે અત્યારે પંચકર્મ વિશે જોઈએ છીએ. પહેલાં સ્નેહન, પછી સ્વેદન અને હવે આવે વમન. આ એનો ક્રમ છે. ક્રમમાં જ બધી વસ્તુઓ કરવી જોઈએ. વમન ઉપરથી ખબર પડે કે ઉલટીઓ કરાવવી. વમનના જે દ્રવ્ય હોય એ સિદ્ધ કરીને આપણે ઉલટીઓ કરાવીએ છીએ. ઉલટીઓ પણ મધ્યમ, ઓછી અને વધારે એ રીતે જેવો જે શરીરનો માપ હોય એ પ્રમાણે કરવામાં આવે છે. તો એ આપણે વમન કર્મ કહેવામાં આવે છે. અત્યારના ઇમ્યુનિટી પાવર બધાનો ઓછો હોય છે, એટલે વમન કરાવવામાં આપણે ખાસ કરીને ધ્યાન રાખવું પડે છે. વધારામાં કોને વમન ન કરાવવું? તો જે બાળક હોય, વૃદ્ધ હોય, અતિશય પાતળો હોય, વધારે સ્થૂળ હોય, હૃદય રોગવાળો હોય, જેને ચક્કર આવતા હોય, એવા કોઈને પણ વમન કરાવવાનું નથી. અને વધારામાં જેને કરમિયા થયા હોય તો એ કરમિયા વમન કર્મ કરાવવાથી મોઢામાંથી બહાર નીકળવાની શક્યતા રહે છે અને જો ફસાઈ જાય તો નુકસાન થાય છે. તેથી એમને પણ વમન કરાવવાનું રહેતું નથી. એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો વમન કર્મ કરાવવાનું કોને? કે જેને હાંસલીના ઉપરના ભાગના રોગ થયા હોય, ઉધરસ થઈ હોય, હેડકી થઈ હોય વગેરે રોગમાં આપણે કુષ્ઠ થયો હોય, પ્રમેહ હોય અને રસોડી થઈ હોય વગેરે રોગમાં આપણે વમન કર્મ કરાવવાથી જે ઉપરનો કોઠો હોય છે એ શુદ્ધ થઈ જાય છે અને આપણને ફાયદો થાય છે. વધારાનો આમ નીકળી જાય છે, પિત્ત નીકળી જાય છે, એ આપણને ફાયદો થાય છે. હવે પછી આપણે વિરેચન કર્મ વિશે જોઈશું. આ માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.